સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એથર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બનેલી પ્રચંડ બ્લાસ્ટની ઘટનામાં મોતને ભેટેલા નવ લોકોને ન્યાય અપાવવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શનમાં કાર્યક્રમ કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામ લોકોની અટકાયત કરી લેવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા સમગ્ર કેસની તપાસ ગુજરાત હાઈકોર્ટના પૂર્વ ન્યાયાધીશ પાસે કરવાની માંગ કરાઈ છે. અંગેની માંગ પણ કરવામાં આવી છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એથર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બનેલી આગની ઘટનામાં નવ કામદારોના મોત નીપજ્યા છતાં પણ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી નહીં થતાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવાની સાથે ધરણા પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જે કાર્યક્રમ કરવા માટે એકઠા થયેલા કોંગ્રેસીઓની પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી, જે તમામને ડિટેન કરી અઠવાલાઇન્સ સ્થિત પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જે બાદ તમામને પોલીસ દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે. અંગે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખ દેસાઈએ જણાવ્યું હતું કે ઘટનાની તપાસ ગુજરાત હાઈકોર્ટના પૂર્વ ન્યાયાધીશ પાસે કરવામાં આવે. જે એજન્સી અને સરકારી અધિકારીઓ આ ઘટનાની તપાસ કરી રહ્યા છે તેમની કામગીરી શંકા ઉપજાવનારી છે. જેથી એક તટસ્થ કમિટીનું ગઠન કરી આ ઘટનાની તપાસ કર્યા બાદ જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તે કોંગ્રેસની માંગ છે. આ ઘટના બાદ સરકારી અધિકારીઓ કંપનીની ફેવરમાં નિવેદનો કરી રહ્યા છે, જે બતાવે છે કે કંપનીના સંચાલકોને છાવરવાનો સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો આ ઘટનાની તપાસ કરી જવાબદાર સામે પગલાં નહીં ભરાય તો આગામી દિવસોમાં કોંગ્રેસ ગુજરાત હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જઈ મૃતકોના પરિવારને ન્યાય આપવાની પ્રયાસ કરશે. તો એથર કંપની સામે હાલ તપાસ કરી રહેલી એજન્સી અને સરકારી અધિકારીઓની કામગીરી સામે કોંગ્રેસ દ્વારા શંકા વ્યક્ત કરાઈ છે. એટલું નહીં, પરંતુ જો ઘટના નિષ્પક્ષ તપાસ કરી કસૂરવારો સામે પગલાં નહીં ભરાય તો આગામી દિવસોમાં હાઈકોર્ટ સુધી જવાની તૈયારી પણ તેમણે દર્શાવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.